આવતીકાલે vadodara શહેરમાં યોજાનાર બારમી ઇન્ટરનેશનલ vadodara મેરેથોનને લઈને vadodara શહેર police વિભાગ પણ સજ્જ બન્યું છે. vadodara શહેરમાં આવતીકાલે બારમી ઇન્ટરનેશનલ vadodara મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોન દોડમાં દોઢ લાખ દોડવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જ્યાં મેરેથોનમાં વિવિધ કેટેગરીમાં દિવ્યાંગ રનનો પણ સમાવેશ થયો છે. તે ઉપરાંત પાંચ કિલોમીટરની ફન રનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ફૂલ મેરેથોન અને વિવિધ કેટેગરીવાળી દોડ માટે vadodara શહેર પોલીસે પણ બંદોબસ્ત ગોઠવી દીધો છે. ત્યારે રસ્તાઓને લઈને vadodara શહેર police દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આવતીકાલે આ મેરેથોન દોડને પ્રસ્થાન કરાવવા માટે gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી અને vadodaraના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી પણ vadodara આવવાના છે. ત્યારે તે માટેની પણ વીઆઈપી પ્રોટોકોલની વ્યવસ્થા કરવામાં આવી છે, જે અંતર્ગત આજે સીએમના કોન્વોયનું રિહર્સલ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં vadodara શહેર police કમિશનર નરસિંહા કુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ નવલખી મેદાન ખાતે પહોંચ્યા હતા અને વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે આવતીકાલના આ કાર્યક્રમ માટે vadodara શહેર police સંપૂર્ણ રીતે સજ્જ હોવાનું જણાવી vadodara police કમિશનરે આ વ્યવસ્થાઓ અંગે વધુ માહિતી આપી હતી.
vadodara મેરેથોનના ટ્વેલ્થ એડિશન ફ્લેગ ઓફ થનાર છે. આના માટે આયોજકો તથા શહેર police, અન્ય સંલગ્ન વિભાગો દ્વારા ડિટેઇલ્ડ પ્રિપરેશન અને અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. આજે તમે જોયું કે અત્યારે police ટીમ વેન્યુ ઉપર, સમગ્ર માર્ગ ઉપર તૈનાત છે અને vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન ને અન્ય વિભાગો સાથે સંકલન કરીને આવતીકાલે જે ઇવેન્ટ માટે કરવાની થતા તમામ તૈયારીઓ અત્યારે થઈ રહ્યું છે. તૈયારીના ભાગરૂપે શહેર police દ્વારા એક તો સૌથી મોટું એક્સરસાઇઝ છે ટ્રાફિક મેનેજમેન્ટનું. આ અંગે જુદા જુદા એડિશન છે, forty two kilometres, twenty one kilometres, ten kilometres, five kilometres અને ફાઇવ કિલોમીટર ફન રન અને સાથે સાથે ઇન્ટરનલી એક દિવ્યાંગ રન પણ છે. આ છ એડિશનોને ધ્યાને રાખીને ફેસ્ડ મેનરમાં એમના ફ્લેગ ઓફ, અલગ અલગ રૂટ ઉપર કરવાની થતી સુરક્ષા વ્યવસ્થા અને ટ્રાફિક ડાયવર્શન પ્લાન, આ બધું તૈયાર છે. તો નાગરિકોને જે આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરનારને આપણા સૂચનાઓ નીચે મુજબનું છે. નંબર એક, સમગ્ર શહેર માટે ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટને ધ્યાને રાખીને આપણે ડાયવર્શન પ્લાન જાહેરાત કરી છે. આના ડાયવર્શન પ્લાન મુજબ આપણે ધ્યાન રાખે, એ જ રીતે મૂવમેન્ટ કરે. બીજા જે પાર્ટિસિપેટ કરનાર છે તો forty two, twenty one, ten કે ફાઇવ કે અન્ય એડિશનમાં તેઓ વેન્યુ સુધી પહોંચવા માટે એમના ટ્રાવેલ ટાઈમને ગણતરી કરીને નાઇટમાં કેટલા વાગે નીકળવાનું છે અને ડેસ્ટિનેશન પહોંચવાનું છે, આ અંગે તૈયારી કરે અને તે મુજબ જ એમનું ટ્રાવેલ કરે. પાર્કિંગ માટે ડિટેલ્ડ પાર્કિંગ અરેન્જમેન્ટ થયું છે, તો નિર્ધારિત સ્થળોએ સ્થળે જ પાર્કિંગ કરે, આડેધડ પાર્કિંગ ના કરે. ત્રીજું, જ્યારે એમને વેન્યુમાં આવ્યા પછી એમને જગા લેવાનું થાય છે, આપણે જુદા જુદા ફોર્મેટમાં જે રન કરનાર છે એમના માટે એન્ક્લોઝર કર્યું છે અને ડિટેલ્ડ માર્કિંગ અને એરો માર્કિંગ વગેરે પણ એમને જોવા મળશે. સાથે સાથે આયોજકો, એમના સ્વયંસેવકો અને police અધિકારીઓ સ્થળ ઉપર હાજર હશે. એ આ લોકોને પણ કન્સલ્ટ કરી શકો છો, તો એમના મદદથી તમે તમારા ડેસ્ટિનેશન કે ઇયરમાર્ક્ડ એન્ક્લોઝરમાં તમે જગા લઈ શકો. આ એક ઇન્ટરનેશનલ ઇવેન્ટ છે. વડોદરા શહેર માટે આ એક ગર્વની વાત છે. તો દરેક નાગરિક એમના સાથે કોઓપરેટ કરે અને ફેસિલિટેટ કરે, કોઈ પણ રીતે અવરોધ ન બને. છેલ્લે મારા એટલું કહેવું છે કે કદાચ આ ઇવેન્ટના લીધે મોર્નિંગ થ્રી ઓ ક્લોકથી મુવમેન્ટ શરૂ થશે, four thirty onwards flag off થશે, એટલે સવારે અગિયાર વાગ્યા સુધી તમામ ફોર્મેટના ઇવેન્ટો સમાપ્ત થઈ ચૂક્યા હશે. તો જ્યાં સુધી તમામ ફોર્મેટ ડિક્લેર ના થાય, કમ્પ્લીશન કમ્પ્લીટેડ કરીને ડિક્લેર ના થાય, ત્યાં સુધી આપણા જાહેરનામા અમલમાં રહેશે. તો કોઈ એસેન્શિયલ સર્વિસીસ, કોઈ રેલવે સ્ટેશન જવું હોય તો રેલવે ટિકિટ ફ્લેશ કરે તો એમને પણ ફેસિલિટેટ કરીશું. કોઈને એરપોર્ટ જવું હોય તો એમને પણ એર ટિકિટ ફ્લેશ કરો તો એમને પણ મદદ કરીશું. કોઈ એમરજન્સી એમ્બ્યુલન્સ મુવમેન્ટ વગેરે માટે તમામ police કર્મચારી અને ટ્રાફિકના ટ્રાફિક police પ્લસ ટીઆરબી અને વોલન્ટિયર્સને ઇન્સ્ટ્રક્શન આપી છે એમને પણ ફેસિલિટેટ કરવા માટે to the best possible extent. અને સાથે સાથે અન્ય કોઈ અનફોર્સીન એમરજન્સી ડેવલપ થાય તેને ડીલ કરવા માટે પણ પોલીસને ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે. આ દિશામાં police કાર્યરત રહેશે.
નોંધનીય છે કે આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા મેરેથોનને પ્રસ્થાન કરાવ્યા બાદ વાઘોડિયા રોડ પર નવનિર્મિત baroda પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન કરી શાળા પરિસરની મુલાકાત લેશે. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.